નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સ્વસ્થ બાળક સ્વસ્થ ભવિષ્ય. બોટાદ જિલ્લામાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી. બોટાદ જિલ્લામાં કુલ એક લાખ ચોપન હજાર એકસો ને બ્યાસી બાળકોને કૃમિનાશક દવાનો ડોઝ આપવામાં આવ્યા. શાળા અને આંગણ આંગણવાડી કેન્દ્રોના સહકારથી કૃમિનાશક દવા આલ્બેન્ડાઝોલની ગોળી નિઃશુલ્ક આપવાની કામગીરી ઝુંબેશ હાથ ધરવામાં આવી. સ્વસ્થ બાળક એ જ સ્વસ્થ રાષ્ટ્રનો પાયો છે. આ વિચાર સાથે દર વર્ષે અગિયાર સપ્ટેમ્બરે સમગ્ર દેશમાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ઉજવાય છે. અવારનવાર નાના બાળકો કૃમિના ચેપથી પીડાતા હોય છે. આ ચેપ દેખાવમાં સામાન્ય લાગે, પરંતુ તેના પ્રભાવ ખૂબ જ ગંભીર હોઈ શકે છે. કૃમિના ચેપથી બાળકો કુપોષણ અને એનેમિયા એનેમિયાના લીધે થાક અનુભવે છે તથા તેમનો શારીરિક અને માનસિક વિકાસ રૂંધાય છે. લોહીની ઉણપ, પાંડુરોગ, કુપોષણ, ભૂખ ન લાગવી, બેચેની, પેટમાં દુખાવો, ઝાડા ઉલટી, વજનમાં સતત ઘટાડો વગેરે જેવા અનેક ચિહ્નો બાળકોમાં મુખ્યત્વે જોવા મળે છે. બાળકોની આ સમસ્યાના નિવારણ માટે સમગ્ર રાજ્ય અને જિલ્લામાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળા અને આંગણવાડી કેન્દ્રોના સહકારથી કૃમિનાશક દવા આલ્બેન્ડાઝોલની ગોળીની નિઃશુલ્ક આપવાની કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવામાં આવી છે. જેમાં એકથી ઓગણીસ વર્ષના બાળકો તથા આંગણવાડી તેમજ શાળાએ ન જતા બાળકોને પણ આ દવાનો એક ડોઝ આપવામાં આવે છે, જેના લીધે બાળકોમાં એનિમિયાના પ્રમાણમાં ઘટાડો અને પોષણ સ્તરમાં સુધારો, યોગ્ય માનસિક વિકાસ, યોગ્ય શારીરિક વિકાસ, ભણવા અને રમવાની ક્ષમતામાં વધારો, શાળામાં હાજરીના પ્રમાણમાં સુધારો જોવા મળે છે. જે અન્વયે બોટાદ તાલુકામાં સડસઠ હજાર બસો ને અડસઠ, ગઢડા તાલુકામાં તેતાલીસ હજાર સાતસો ને છપ્પન, રાણપુર તાલુકામાં સત્યાવીસ હજાર સાતસો ને બોતેર અને બરવાળામાં પંદર હજાર ત્રણસો ને છ્યાસી તાલુકામાં આમ મળીને બોટાદ જિલ્લામાં કુલ એક લાખ ચોપન હજાર એકસો ને બ્યાસી બાળકોને કૃમિનાશક દવાનો ડોઝ આપવામાં આવ્યો. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.